Hello YouTube family, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મામાદેવ બધાને. તો આપણો ફર્સ્ટ બ્લોગ છે અત્યારે અને આપણે શરૂઆત કરી રહ્યા છે ફર્સ્ટ બ્લોગ અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મામાદેવ.
જય.
તો આપણે શરૂઆત ફર્સ્ટ વ્લોગથી કરીએ છીએ. આપણે આજે આપણો ફર્સ્ટ બ્લોગ છે અને હાર્દિકભાઈ આપણી હારે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મામાદેવ બધાને. અને અત્યારે આપણો ફર્સ્ટ બ્લોગ છે અને હાલમાં અત્યારે આપણે શરૂઆતમાં આપણે મામાના મંદિરે જવાનું છે અને સવારના અત્યારે 7 વાગી ગયા છે. અને આપણે અત્યારે યુટ્યુબ ચેનલનું નામ આપણું છે મોલી લાઈફસ્ટાઈલ વ્લોગ અને આપણે શરૂઆત કરી રહ્યા છીએ. આપણો ફર્સ્ટ બ્લોગ છે અત્યારે અને અત્યારે આપણે મામાદેવના દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, બધાને સપોર્ટ કરવા વિનંતી, કારણ કે હજી અત્યારે નત નવા આપણા વિડીયો આવશે અત્યારે, કારણ કે તો અત્યારે આપણે શરૂઆત કરી રહ્યા છે. આપણો ફર્સ્ટ બ્લોગ છે અને આપણે ફેમિલી વિડીયો છે, આપણે કોઈ દેવસ્થાનકના સ્થળ છે, આપણે એવા અત્યારે તો વિડીયો લેશું અને પછી તો આપણે જેમ જેમ આગળ વધશું એમ તમે સપોર્ટ હશે તમારો એમ આપણે આગળ વધતા રહીશું અને તમને સારું લાગે એવું આપણે કરવાની કોશિશ કરશું. એટલા માટે તમે સપોર્ટ કરતા રહેજો અને ચેનલને આપણી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ છીએ મામાદેવના મંદિરે. જય મામાદેવ. તો અત્યારે આપણે લુણીધર રેલવે સ્ટેશન આપણે પહોંચ્યા છે અત્યારે અને અમરેલીથી કમઢિયા 45 કિલોમીટર જેવું થાય છે. અને હાલમાં મારું કામ છે એ ડાયમંડનું કામ છે અને અત્યારે તમને બધાને ખબર જ છે કે અત્યારે હીરામાં બહુ મંદી છે, એટલે આપણું આવું બધું વિચાર્યું છે કે યુટ્યુબની અંદર આપણે ચેનલ બનાવીએ અને આપણે વિડીયો એમાં મૂકીએ. તો મિત્રો, તમે ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે યુટ્યુબની અંદર આપણે બના રહીએ અને આપણે વિડીયો બધા ઉતારશું અને તમને મજા આવે આપણા વિડીયો ઉતારશું.
શરૂઆત આપણે મામાદેવના મંદિરથી કરીએ, કારણ કે મામાદેવને અત્યારે હું બહુ માનું છું અને એની કૃપા મારી ઉપર. શરૂઆત આપણે મામાદેવથી જ કરશું, કારણ કે ક્યારેક ક્યારે પણ કોઈ પણ તકલીફ પડે ત્યારે મામાદેવને યાદ કરવું, મારું કામ સોલ્યુશન બધું થઈ જાય છે. અને આપણે શરૂઆત અત્યારે મામાદેવથી જ કરવાની છે. મામાદેવના આપણે મંદિરે જાશું, આપણે દર્શન કરશું. હેલો ગાઈઝ, તો આપણે અત્યારે કમઢિયા પહોંચવા આવ્યા છે, થોડુંક આઘું છે. અને યુટ્યુબની અંદર અમે અત્યારે હાલમાં તો અત્યારે અમે બે ભાઈઓ કામ કરવાના છે, મામા ફઈના છે અને એનું નામ છે હાર્દિક અને મારું નામ છે અંકેશ. યુટ્યુબની અંદર અને આપણું ચેનલનું નામ છે Moli lifestyle vlog. તો ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને અત્યારે હાલની અંદર અત્યારે આમ બે ભાઈઓ જોવા મળશું અને પછી આપણે ફેમિલી બ્લોગ પણ આવવાના છે. તો હાલમાં અત્યારે આપણા ફેમિલી બ્લોગને એવું આવશે. અત્યારે શરૂઆતમાં આપણે કોઈ દેવસ્થાનકના સ્થળને કોઈ ફરવા થાય લાયક સ્થળ હોય એ અત્યારે આવશે અને પછી આપણે આગળ ટ્રાય કરશું, જેથી કરીને તમને સારું લાગે એવા આપણે વિડીયો ઉતારશું
અને સપોર્ટ કરતા રહેજો.
ચાલો, જય માતાજી. આપણે જઈએ છીએ હવે કમઢિયા. તો મિત્રો, આપણે કમઢિયા હવે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અને સામે છે કમઢિયા. તો આપણે હવે જઈએ હવે દર્શન કરવા. ચાલો હવે જઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે મામાદેવના મંદિરે પહોંચી ગયા છો. તમે જગ્યા જોઈ લ્યો. તો આ છે મામાદેવનું મંદિર, કમઢિયા, ધવલ ભુવાનું ગાંડું ધરમ. જય મામા સરકાર. અને કમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે પહેલાં દર્શન કરી લે, પછી કાપડ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે મામાદેવના દર્શન કરી લીધા છે અને આપણે આ વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. આપણો આ ફર્સ્ટ વિડીયો છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે દર્શન હવે મામાદેવના, આ જોવો તમે, આ મામાદેવનું બધું સ્થાનક છે, કમઢિયા, કમઢિયા મામાદેવ, ધવલ ભુવાનું ગાંડું ધરમ. એટલે આ મામા સરકાર અને મામાદેવને મિત્રો માનતા હોય ને તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જય મામાદેવ. અને અહીંયા દર ગુરુવારે મેળો ભરાય છે, મેળાની જેમ જ, એટલે પબ્લિક, એટલે બહુ વધારે પબ્લિક હોય છે. અને દર ગુરુવારે અહીંયા ભજન ને એવું કલાકારો બધા હોય છે અહીંયા. તો તમે પણ એકવાર મામાદેવના સ્થાનકે આવજો. આમથી તમે ગોંડલથી આવો તો ગોંડલથી 20 કિલોમીટર જેવું થાય છે અને અમરેલીથી 45થી 50 કિલોમીટર જેવું થાય છે. અને તમે પણ આવજો મામાદેવના દર્શન કરવા. અને આપણો ફર્સ્ટ વિડીયો છે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં તમે. જય મામાદેવ બધાને.